બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે સોમવારે ઉમેદવારી નોંધાવી. ત્યારબાદ મંગળવારે ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના લોકસભા બેઠકના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ ઉમેદવારી નોંધાવી. મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ તેમની સાથે જોડાયા હતા અને કંઈક અલગ જ અંદાજ રેખાબેનનો પણ જોવા મળ્યો. ફોર્મ ભરતા પહેલા તેમને એક જનસભાને પણ સંબોધન કર્યા છે અને ખાસ નિવેદન પણ આપ્યું છે. કઈ સ્ટ્રેટેજી અને રણનીતિ સાથે તેઓ આગળ વધશે તે વિશે પણ ખાસ માહિતી આપી અને આ સાથે જ આ સભામાં રાજસ્થાનના મુખ્યમંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમની સાથે અલ્પેશ ઠાકોરથી લઈને તમામ દિગ્ગજ નેતા અને સ્ટાર પ્રચારકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત હતા. પાલનપુર પાસે આ સભાનું આયોજન કરવામાં આવ્યું. સભા બાદ રેખાબેન ચૌધરીએ વિજય સંકલ્પ રેલી યોજી અને જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા, ઉમેદવારી ફોર્મ ભર્યું. બનાસકાંઠા જિલ્લામાં ચૂંટણી જંગ જામી ચૂક્યો છે, જેમાં કોંગ્રેસથી ગેનીબેન ઠાકોર ઉમેદવારી ફોર્મ ભરી ચૂક્યા છે. ત્યારબાદ આજરોજ ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ ઉમેદવારી ફોર્મ ભર્યું, જેમાં પાલનપુર પાસે ભાજપ દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, બળવંતસિંહ રાજપૂત, અલ્પેશ ઠાકોર, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, માવજીભાઈ દેસાઈ સહિત અનેક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા. એ બાદ રેલી યોજીને રેખાબેને ઉમેદવારી ફોર્મ ભર્યું છે.
તમારી દીકરી તરીકે આજે આશીર્વાદ લેવા માટે આવી છું અને તમારા કોઈ પણ કામ હશે, પ્રશ્નો હશે, વ્યક્તિગત, સામાજિક, આપના આશીર્વાદથી જીત્યા બાદ તમારા પડખે એક દીકરી તરીકે હું જરૂરથી ઊભી રહીશ. અને સામા પક્ષે તમે જુઓ છો, સામા પક્ષે રોજે રોજ કાવા દાવા, ષડયંત્રો અને નાટકો ચાલી રહ્યા છે. મારે એની સામે મારે તો સીધી સરળ રીતે પ્રજાના કામ કરવા છે, પ્રજાનું કલ્યાણ થાય એવા કામ કરવા છે, દરેકે દરેક વ્યક્તિનું ભલું થાય, બનાસના છેવાડાના દરેક માનવીનું કલ્યાણ થાય એ પ્રકારના મારે બનાસના વિકાસના કામો કરવા છે, આપને ગૌરવ થાય એવા મારે કામો કરવા છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે આપ સૌ મારી સાથે રહેજો. આ તમારી દીકરીને તમારે સાચવવાની છે અને દીકરીને જીતાડવાની જવાબદારી તમારી બધાની છે. આપણે બધાએ સાથે મળી અને બનાસમાં એક કમળ ખીલવવાનું છે.
जनता का उत्साह और उमंग जो मैंने गुजरात के अंदर देखा है, मैं कह सकता हूं Gujarat फिर तीसरी बार इतिहास दोहराएगा। 26 में से 26 सीट आएंगी, राजस्थान में से 25 की 25 सीट आएंगी, लेकिन अब की बार मार्जिन बहुत बड़ा होगा, बहुत बड़ा मार्जिन होगा और देश के अंदर अब की बार 400 पार, बहुत बड़े बहुमत के साथ हमारे देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी तीसरी बार प्रधानमंत्री की शपथ लेंगे। आप सभी गुजरात वासियों को मैं जो उत्साह और उमंग है उसके लिए मैं बहुत बहुत धन्यवाद और साधुवाद देना चाहता हूँ।
આજે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ પોતાની ઉમેદવારી નોંધાવી છે, ત્યારે હજારોની સંખ્યામાં લોકો આ રેલીમાં આવ્યા હતા. આપણી સાથે હાલ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી છે, આપણે એમની સાથે. સાહેબ, આજે રેખાબેન ચૌધરીએ પોતાની ઉમેદવારી નોંધાવી છે, શું કહેશો આગામી સમયમાં?
જનમત સાથે જન આશીર્વાદ આપવા માટે આજે હજારોની ભીડની અંદર બેનને આશીર્વાદ આપવા આવ્યા છે, નરેન્દ્રભાઈને આશીર્વાદ આપવા આવ્યા છે. ચોક્કસ અમને વિશ્વાસ છે કે બનાસની જનતા ઉપર કે 5 લાખની લીડથી બનાસકાંઠાના લોકો રેખાબેનને દિલ્હી મોકલશે.
આ વખતે ગુજરાતની 26માંથી 26 સીટોની જે વાત છે, આપને શું લાગી રહ્યું છે, આગામી સમયમાં કેવું રહેશે?
26માંથી 26 સીટો પહેલાં પણ હતી, 2014માં હતી, 19માં હતી, 24માં થવાની છે, પણ આ વખતનો ચૂંટણીની અંદર વોટશેર રેશિયો વધવાનો છે અને દરેક લોકસભા એ 5 લાખ પ્લસથી જીતવાનો લક્ષ્યાંક પાટીલ સાહેબનો છે, એ લોકો પરિપૂર્ણ કરશે.
એ વખતે કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર પણ આવી રીતે કાલ જન સમર્થન સાથે મોટી વિશાળ સંખ્યામાં ફોર્મ ભર્યું, તો એમને પણ જીતના દાવા કર્યા છે. રેખાબેન આજે જે ફોર્મ ભર્યું છે એ પણ જીતના દાવા કર્યા છે, તો આગામી સમયમાં આપને શું લાગે?
જનતાને વોટ આપવાના છે, જનતાને આશીર્વાદ આપવાના છે, બે ટર્મથી આપે છે, ફરી આવશે.
ઓકે, તો આ હતા પ્રવીણભાઈ માળી, જેઓનું કહેવું છે કે 26માંથી 26 સીટો આ વખતે ગુજરાતમાં ભાજપની આવશે, તેમાં કોઈ શંકા નથી. પરેશ પડિયાર, Gujarat Tak, બનાસકાંઠા.